ચાલો, રમત રમવી છે બધાને? આપણે રમત રમીએ ચકલી દોડ. કઈ રમત રમીએ? આ રમત કેવી રીતે રમવાની? તો આપણે વર્તુળ દોરેલું છે, એ વર્તુળની અંદર આપણે રમત રમવાની છે. રમત રમતા રમતા વર્તુળની બહાર જે જશે એ આઉટ થઈ જશે. એક વિદ્યાર્થી ચકલી બનશે. જે જેની ચકલી અડી જશે એ બધા આઉટ થઈ જશે. હવે ચકલીએ દોડવાનું છે કેવી રીતે? તો ચકલીની જેમ કૂદકા મારીને દોડવાનું છે, બે પગ ભેગા રાખીને. શ્રુતિ આવતો, કેવી રીતે કૂદકો મારવાનો? મારો કૂદકો. યસ, એ રીતે આપણે આઉટ કરવા જવાનું. પહેલો દાવ આપણે વિદ્યાને આપીશું. વિદ્યા, અહીંયા આવી જાઓ બહાર. 1, 2, 3. બંને પગ ભેગા. હડો. 1, 2, 3, દોડો બધા. 1, 2, 3. Out. Jayesh out. સરસ. Priya out. Out. Dharti out. આ છોકરી આઉટ. રિદ્ધિ આઉટ. કૂદીને કૂદીને, બે પગે કૂદકા મારીને. સરસ, કૂદો. સરસ સરસ, વાહ વાહ. બગાડ બગાડ. ગીરી આઉટ. 1, 2, 3. સરસ.